પાદરાના સંતરામ મંદિરના નવનિર્મિત શિખરનો રજત મહોત્સવ સાથે રામનવમીના પાવન પર્વે ભવ્ય વાર્ષિકોત્સવ સાથે સાકર વર્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. શ્રી સંતરામ મંદિર પાદરાના નવનિર્મિત શિખર મહોત્સવના ઉપલક્ષમાં પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજના સાનિધ્યમાં પાદરા સંતરામ મંદિરના રજત મહોત્સવ નિમિત્તે છેલ્લા પંદર દિવસથી વિવિધ સેવાકીય કાર્યો સાથે ધાર્મિક કાર્યક્રમો તેમજ રજત મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય શોભાયાત્રા તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વર્ષોની પરંપરાગત રામનવમીના શુભ દિને વાર્ષિકોત્સવ નિમિત્તે સાકર વર્ષા યોજવામાં આવતી હોય છે. રામનવમી નિમિત્તે પાદરા સંતરામ મંદિર ખાતે સવારથી ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાકર વર્ષા નિમિત્તે દિવ્ય મહાઆરતી યોજાઈ હતી, જેમાં સંતરામ મંદિરના વિવિધ શાખા મંદિરોના મહંત સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય દિનુમામા, કોર્પોરેટરો તેમજ અગ્રણીઓ અને પાદરા પોલીસ મથકના પીઆઈ વી એચ આરન સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાઆરતી બાદ સાકર વર્ષાના કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પાદરાના શ્રી સંતરામ મંદિરના ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી સંતરામ મંદિર પાદરાનો આ રજત મહોત્સવના ઉપક્રમે પંદર દિવસથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાલે મહાવિષ્ણુયાગ પંચદિવસીય કર્મનું પૂર્ણાહુતિ થઈ અને આજે સંતરામ મહારાજનો અને રાઘવ મુનિ મહારાજનો સમાધિ દિવસ, એટલે આપણે સંતરામ મંદિર પાદરાની સાકર વર્ષાનો ઉત્સવ પણ ભાવ ધામધૂમથી અને ભજન મંડળ અને દરેક ભક્તોના સહવાસથી કરવામાં આવશે. અને આ ધાર્મિક કાર્યક્રમની અંદર જે જે પણ બધા ભાગ લેશે બધા ધન્યતાનો અનુભવ કરે અને મહારાજ એમને શક્તિ અને સામર્થ્ય આપે એવી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સર્વને જય મહારાજ.